દુકાનદારો પાસેથી રૂપિયા 2,780 રૂપિયા લઈ સ્થળ પર જ બોગસ લાયસન્સ આપતા હતા. યુવતીઓ મનપા કર્મચારીઓના પહેરવેશ પહેરીને જ દુકાન પર આવતી હતી. ખાણીપીણીની દુકાનો માટે એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે. લાયસન્સ આપવા છેતરતી ટોળકી ખાણીપીણીની દુકાનદારો પાસે જઈ 100 રૂપિયા ઓનલાઈન અને 2,680 રૂપિયા વિવિધ ચાર્જ પેટે વસૂલતા હતા. Bureau report, AB48 News, Bardoli.